નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે.
અમરેલી જિલ્લામાં સરાહનીય કામગીરી બદલ LCB પોલીસ જવાનને સન્માનપત્ર આપવામાં આવ્યું. અગિયાર જિલ્લાઓના અઢાર ગુનાઓમાં વોન્ટેડ અને પ્રોહિબિશન સહિત કુલ ઓગણસાઠ ગુનાઓમાં સંડોવાયેલા લિસ્ટેડ બુટલેગરની ઉજ્જૈન નજીકથી ધરપકડ કરનાર અમરેલી એલસીબીમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર અલ્પેશ પટેલ, મહેશ સરવૈયા, અજય સોલંકી, ઉદય મેણિયા, તુષાર પાંચાણી, કેતન ગરાણિયા, હરેશ કુંવરદાસને સરાહનીય કામગીરી કરવા બદલ ડીજીપી વિકાસ સહાય દ્વારા સન્માનપત્ર પાઠવી પાંચ લાખનું ઇનામ આપવામાં આવ્યું.
સુનિલ જોશી સાહેબ, એટીએસ એસપી ગુજરાત, અમરેલી જિલ્લા પોલીસ અધિક્ષક સાહેબ શ્રી દિનકરસિંહ સાહેબ અને ગીર સોમનાથ અ, સર, જણાવીએ, વિશેષ પ્રસંગે આપણે જણાવીએ કે ગીર સોમનાથ જિલ્લા પોલીસનો આજે બમણો ઉત્સાહ અને ઉમંગના અવસર પ્રાપ્ત થયો છે.
કામગીરી છે એમને બિરદાવી છે. અમરેલી જિલ્લામાં એક ખૂબ સારી કામગીરી થઈ છે, એમને પણ બિરદાવવાના છે. અને સાથે સાથે ઓકેશન એવું બની ગયું કે બે હજાર ત્રેવીસના વર્ષમાં યુનિયન હોમ મિનિસ્ટ્રીએ જે સર્વે કર્યો એમાં નવા બંદર પોલીસ સ્ટેશન ગીર સોમનાથનું છે એ સમગ્ર ગુજરાતમાં પ્રથમ અને ઇન્ડિયામાં અગિયારમા નંબરે આવેલું છે.
જેમ આપણા એસપી શ્રીએ કીધું એમ કે છેલ્લા એક બે મહિનામાં ઘણી સારી કામગીરી થઈ અહીંયા ગીર સોમનાથમાં, એટલે એ જે કર્મચારીઓ એમાં જેણે યોગદાન આપ્યું છે એમનું સન્માન કરવા માટે સાહેબ છેક ગાંધીનગરથી અહીંયા આવ્યા છે.
પોલીસની કામગીરીની વ્યાપ જે છે એ દિન પ્રતિદિન વધતી જાય છે અને આપણી સામે જે ચુનૌતીઓ છે, જે પડકારો છે, એ પડકારોનું જે રૂપ છે એ નિરંતર સતત બદલાતું હોય છે.
ગીર સોમનાથ જિલ્લામાં જે ત્રણસો પચાસ કરોડનું હેરોઇન પકડવામાં આવ્યું અને અમરેલી પોલીસ દ્વારા જે ઘણા બધા ગુનાઓમાં નાસતો ફરતો જે બુટલેગર, ટોપ ટ્વેન્ટી બુટલેગર છે ધીરેન અમૃતલાલ કારિયા, એને પકડવા માટે તો માનનીય ગૃહમંત્રી શ્રી સાહેબે આ બંને જે ટીમો છે એમને ઇનામ આપવા માટે આપે સભે જોયું પણ હશે મીડિયામાં સમાચારના માધ્યમથી કે ઇનામની જાહેરાત કરેલી હતી.
ગુજરાત પોલીસના વડા તરીકે હું ગીર સોમનાથના પોલીસ અધિક્ષક શ્રી અને એમના ટીમના તમામ સભ્યોને અને પોલીસ અધિક્ષક અમરેલી અને એના ટીમના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ખૂબ સારી કામગીરી બંને જિલ્લાઓમાં થઈ છે. આપણે જાણીએ છીએ કે ગીર સોમનાથ જિલ્લામાં એક નાર્કોટિક્સનો કેસ થયો છે, સાડા ત્રણસો કરોડના નાર્કોટિક્સ પકડાયા છે.